જય જિનેન્દ્ર. હું આજે મહાવીર સ્વામીનું જન્મ કલ્યાણક છે તેની હું શુભેચ્છા પાઠવું છું. હું આજે ચોવીસમાં તીર્થંકર મહાવીર સ્વામી ભગવાન મહાવીર કેવી રીતે બન્યા તેની વાત કરવા આવ્યો છું. વર્તમાન અવસર્પિણી કાળમાં ચોવીસ તીર્થંકરોની પરંપરા ઋષભદેવના જીવન ચરિત્રથી શરૂ થઈ હતી. તેમાં છેલ્લા ભગવાન મહાવીર સ્વામી હતા. ત્રેવીસમા તીર્થંકર ભગવાન પાર્શ્વનાથના અઢીસો વર્ષ પછી અને ઈસા પૂર્વે છઠ્ઠી શતાબ્દી અથવા આજથી લગભગ અઢી હજાર વર્ષ પહેલાં મહાવીર સ્વામીએ જનમાનસને કલ્યાણનો માર્ગ બતાવ્યો હતો. આચારંગ સૂત્રના નવમા અધ્યયન તથા કલ્પસૂત્રમાં આપણને ભગવાન મહાવીરના જીવન દર્શનનું સુંદર વિવેચન મળે છે. ભગવાન મહાવીર એક જન્મની સાધનામાંથી મહાવીર નથી બન્યા. એ માનવથી મહામાનવ પદ સુધી નથી પહોંચ્યા. એ અનેક જન્મ મરણની પરંપરાઓથી નીકળીને નહિસારના ભવમાં એમણે વિકાસની સાચી દિશા લીધી, સમ્યક દર્શનને પ્રાપ્ત કર્યું અને તે સત્યાવીસમાં ભવમાં મહાવીર બન્યા.